Shree Ambika વિદ્યાલય, ધોરણ 11, વિષય ગુજરાતી, કાવ્ય 13. ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? ચાલો, આજે આપણે કાવ્ય 13 સમજવાનું છે. હવે કાવ્ય 13 છે પરાજયની જીત. હવે જુઓ, આ કાવ્યમાં જે આપણે જોયું કે રાજા અશોક, બરાબર, એ કલિંગ પર આક્રમણ કરી અને ભયંકર માનવ સંહાર કરી વિજય મેળવ્યો છે. સમ્રાટ અશોકે કલિંગ નગરી પરનો પોતાનો વિજય પછી પ્રત્યક્ષ નિહાળ્યો. આખી નગરીમાં પોતે ફરવા નીકળ્યા ત્યારે આખી નગરી જાણે સ્મશાનમાં ફેરવાઈ ગયેલી હોય તેમ તેણે જોઈ. ધરતી પર બધે જ મૃતદેહો માનવના પડેલા હતા. જાણે સમ્રાટની વિજય ગાથા આ શબોની લિપિમાં સમાઈ ગઈ હતી. આવો માનવ સંહાર જોતા અશોકનું હૈયું પશ્ચાતાપ અનુભવી રહ્યું છે. એને એમ થાય છે કે અરર, આ વળી મેં શું કરી નાખ્યું? આવી વિજય મારે નહોતી કરવી. બરાબર? જે વિજયથી માનવીના હૈયા ન જીતાય એ જીતને જીત કેમ કહેવાય? તલવારની ધારથી મેળવેલા વિજયની હારમાં અશોકને પોતાની હાર એટલે કે પરાજયની પ્રતીતિ એટલે જાણ થાય છે. અશોક ખડગ એટલે કે તલવારથી સત્તા વિસ્તારવાની લાલચને પછી છોડી દે છે અને હિંસાનો ત્યાગ કરી અહિંસાનો માર્ગ સ્વીકારે છે. ઊંડા મનોમંથન પછી સમ્રાટ અશોકે કરુણાને પ્રબોધતા બૌદ્ધ ધર્મનો સ્વીકાર કર્યો. જગતભરમાં કરુણા અને અહિંસાનો સંદેશ ફેલાવ્યો. આ કાવ્યમાં ગંભીર વિષયની પસંદગી હોવા છતાં કેન્દ્રવર્તી ચરિત્રનું મનોમંથન, ભાવોનું નિરૂપણ અને એને અનુકૂળ છંદોની પસંદગીને કારણે આ ખંડકાવ્ય આસ્વાદ બની રહે છે. હવે વિદ્યાર્થી મિત્રો જુઓ, આ કાવ્યમાં અશોકનું હૃદય પરિવર્તન થયું છે તેના વિશેની આપણને સમજ આપવામાં આવે છે. હવે આપણે કાવ્યમાં જોઈએ. થયું ખતમ યુદ્ધ ને સકલ શોર તેનો સમિયો, કલિંગ પડ્યું અશોક નૃપ પામ્યો છે જય. બરાબર? શું કહે છે કે યુદ્ધ પૂરું થઈ જવા પછી બધી જગ્યાએ શોર સમી ગયો, એટલે અવાજ દેકારો બંધ થઈ ગયો છે. કલિંગ પડ્યું અશોક નૃપ પામ્યો છે જય. આજે કલિંગ રાજ્ય પર, બરાબર, અશોક રાજા જય પામ્યા છે, વિજય મેળવ્યો છે કલિંગ ઉપર.
ભયંકર હતી લડાઈ સહુ નાદ શસ્ત્રો તણા, ભયાનક હતા કૃતાંત કરતો અહીં તહીં તાંડવ. બધાય મધુરા સ્વરો જીવનના ગયા તા ડૂબી, પ્રચંડ અતિ યુદ્ધના ગરજતા મહાનાદમાં. શું કહે છે કવિ કે જે લડાઈ હતી એ ખૂબ જ ભયંકર હતી, બરાબર? બધા શસ્ત્રોના અવાજ એ ખૂબ જ ભયંકર હતા. એવા ભયાનક હતા કે જાણે જે કૃતાંત એટલે યમરાજ અહીં તાંડવ કરી રહ્યો, એટલે તાંડવ નૃત્ય, બરાબર? બધાય મધુરા સ્વરો જીવનના ગયા તા ડૂબી. આ શસ્ત્રોના અવાજમાં કોઈ મીઠા સ્વરો સંભળાતા નહોતા. પ્રચંડ અતિ યુદ્ધના ગરજતા મહાનાદમાં, એટલે એકદમ જે યુદ્ધથી જે શસ્ત્રોના પ્રહાર થઈ રહ્યા હતા એ અતિ જાણે અવાજ થઈ રહ્યો હતો, એમાં મધુર સ્વર ડૂબી ગયા હતા. સમ્યો બહુ દિનો પછી પદ પ્રહાર એ તાંડવી, પરાજિત કલિંગમાં ચૂપકી દી છવાઈ રહી. એટલે જ્યારે ઘણા દિવસ પછી જે આ પદપ્રહાર એટલે જે તાંડવ કરનારા હતા કૃતાંત, એ સમ્યો, બરાબર, એણે આ યુદ્ધમાંથી વિદાય લીધી જાણે, બરાબર? એટલે પરાજિત કલિંગમાં એકદમ શાંતિથી છવાઈ ગઈ. પરંતુ ચૂપકી દી એ ભયદ યુદ્ધથી એ હતી નિરાશ નગરી હતી નયન નીરને ઢાળતી, બરાબર? પણ એ શાંતિ એ કેવી હતી? તો કે ભયંકર હતી. એ યુદ્ધ કરતાં પણ ભયંકર હતી. અને આજે નિરાશ નગરી આંસુ આવ્યા વગર રહેતી નહોતી. શા માટે? તો કે એ નિરાશ નગરીને જોઈને. હતી બિન સહાયે કરુણ આજ તેની સ્થિતિ, સમૂળ ઉખડી ગયેલ મૃદુ વેલસી એ પડી. જાણે વેલ છે એ મૂળ સહિત ઉખડી પડી હોય તેમ આજે આ નગરી એ પોતાના મૂળ સહિત ઉખડી ગઈ હતી. એટલે બિન સહાય હતી, કોઈનો આધાર આજે આ નગરીને હતો નહીં. સમૂળ ઉખડી ગયેલ મૃદુ વેલસી એ પડી, વાગોળે છે વિજય શિબિરે આજ સમ્રાટ તેના, દીપ્તિ તેના નયન મહી છે દર્પ કેરી ભરેલી. બરાબર? આજે એ બધું યાદ કરીને સમ્રાટ અશોક એ પોતાની શિબિરમાંથી બહાર આવ્યા અને પોતાના આજે આંખોમાં જાણે આ કાંટાની જેમ આ બધી ખૂંચી રહી છે આ પરિસ્થિતિ બધી.
જોવ જાતે વિજય નૃપને સ્ફુરે ઉર્મિ એવી, જોવ જાતે મગધ અશીની ધાર છે તીક્ષ્ણ દેવ કેવી. બરાબર? પોતે વિજય મેળવી છે એ જરાક જોઈ તો લે કે આજે રાજાને એના હૃદયમાં એવું થાય કે જાણે લાવ જરાક હું આ મગધની જે કલિંગ ઉપર મેં વિજય મેળવી છે કેવી છે જરાક જોઈ લઉં. ગયા તેજ ને આવ્યો અંધકાર, નહીં ભેદ કિંતુ કલિંગે લગાર, હતો આજ એવો ઉરને સંહાર બહાર, જુએ એક અંધારને અપાર. બરાબર? ગયા તેજને આવ્યો અંધકાર, જે તેજ હતો સૂર્યનો એ ચાલ્યો ગયો ને અત્યારે રાત્રિનો અંધકાર છવાઈ ગયો હતો. નહીં ભેદ કિંતુ કલિંગે લગાર, હતો આજ એવો ઉરને બહાર, એટલે કોઈ પણ જાતનો ભેદભાવ આ નગરીમાં અત્યારે હયો નહોતો. બરાબર? જેવું હૃદયમાં હતું એવું જ બહાર એમને દુઃખ દેખાય છે. હવે ચારે બાજુ અંધકાર અપાર છે, નિહાળવાને નિજ ચિત્ત જાતે, અંધારમાં એ નગરી સ્મશાને, રાજા પ્રવેશે કરવા પ્રકાશ, મસાલચીઓ લઈ કંઈક થાય સાથ. બધાએ અંધારું હતું એટલે મસાલચીઓ એટલે પોતાની મસાલો લઈ લઈ અને નગરીમાં કંઈક અંજવાળું કરવા માટે એ જાય છે. પણ રાજા પોતાનું ચિત્ત જોવા માટે આ સ્મશાન જેવી નગરીને જોવા રાજા પ્રવેશ કરે ત્યારે મસાલચીઓ એમની સાથે થાય છે. કોઈ બીજું હતું ના ત્યાં રાજાને સૌ મસાલચી, પડે છે પંથ પોતાને સબોની વચમાં થઈ. સબોના શબ્દમાં ગાથા લખાય ભૂપ જીતની, રાજમાર્ગે મહોલ્લામાં આખી નગરી ભરી. બરાબર? જ્યારે રાજા આ નગરીમાં જોવા નીકળે છે ત્યારે એની સાથે મસાલચીઓ છે. હવે જ્યારે રસ્તામાં જાય છે ત્યારે એ રસ્તાની વચ્ચે જે શબો પડ્યા છે માણસના, એ શબ્દો એ જાણે એની જીતની, રાજાની જીતની ગાથા ગાઈ રહ્યા હોય એવું લાગે છે કે જુઓ અમારી આ હાલત એ તમારી જીતને લીધે આજે થઈ છે. આખી નગરી, આખો મોહલ્લો એ રાજાની જીતની ગાથા ગાઈ રહી છે. ડાબે ને જમણે આંખો ફેરવી ભૂપ વાંચતો, ઉકેલે જેમ એ તેમ જયનો અર્થ જાગતો. બરાબર? ડાબી બાજુ જુએ છે કે જમણી બાજુ, બધે બાજુ આ જ એને અર્થ દેખાતો હતો. બધી બાજુ સબોની હારમાળા હતી. રાજા આજે અનુભવ કરે અંતરે કો અપૂર્વ, જાણ્યો નહોતો કદીએ જયનો અર્થ ભયંકર આવો. એટલે રાજાને હવે અનુભવ થાય છે અંતરમાં અપૂર્વ, જેવો પહેલાં કોઈ દિવસ થયો નથી એવો. હવે આવો જયનો ભયંકર અર્થ કોઈ દિવસ સમજ્યો નથી. લાવા ધધૂકે પ્રબળ ધરતી જેમ કંપી ઉઠે છે, તેવું કંપે છે નૃપપતિ ઉર. આવેગથી ભાવ કેવા જેના જોરે કઠણ પડ હૈયા તણા સર્વ તૂટે. જોવાની જયને ઈચ્છા હવે ના નૃપને રહી, ઉર કે આંખ તેની આ શકે ના ચિત્તને રહી સહી. ક્ષણાર્ધ પાયે થંભ્યા ને પડ્યું ચિત્ત વિમાસણે. ચાલો સૌ શિબિરે પાછા, ભૂપ આજ્ઞા પાછા કરે. બરાબર? શું કહેવા માંગે છે? તો કે બધે બાજુ અગ્નિની જ્વાળાઓ બળી રહી છે, ધરતી ધ્રુજી રહી છે. હવે તેવું જ રાજાનું જે ઉર છે, હૃદય છે, એ ભાવથી ધધૂકી ઉઠ્યું છે. હવે જેના જોરે કઠણ પડ હૈયાના તણા સર્વે તૂટે. બરાબર? આજે આવી પરિસ્થિતિ જોઈને રાજા અશોકનું હૃદય પરિવર્તન થાય છે. એના હૃદયના રાજાને એની હૃદયમાં અને એની આંખે આ જીતને સહન નથી કરી શકતું. ક્ષણવારમાં તેના પગ થંભી ગયા અને તેનું ચિત્ત એટલે મન ચિંતામાં ડૂબી ગયું. બધાને કીધું કે ચાલો, મસાલચીઓ સાથે હતા તે રાજા આજ્ઞા કરે છે કે ચાલો આપણે પાછા આપણા નગરમાં ચાલ્યા જાય, આપણા મહેલમાં ચાલ્યા જાય. મસાલચીઓ સૌ મૂઢ થાતા ક્રિયા કશીએ સમજ્યા ના ભૂપની. અરે થયું શું, સમજે છે તું કંઈ? એટલે આવી આજ્ઞા જ્યારે કરી ત્યારે રાજાએ તો મસાલચીઓ એકબીજા સમજી ન શક્યા કે અરે વળી શું થયું, કે આ રાજા વળી આપણને એમ કે એકબીજાને ઈશારો કરીને પૂછે છે. ઇંગિત એટલે ઈશારો. તો ઈશારા કરીને પૂછે કે વળી થયું શું, આ વળી રાજા આપણને આવું શું શા માટે કહે છે? ગયો શિબિર માહી ભૂપ આગળ કર્યા સેવકો અને શ્રમિત શીર્ષને કર મહી ધરી બે રસ્યો. કર્યા નયન બંધ તોયે અળગી કરી ના શક્યો ભયંકર ભૂતાવળો વિજય દ્રશ્યની કિંતુ એ. બરાબર? એટલે પોતાના શિબિરમાં ગયો રાજા, આગળ સેવકોને કરી, પણ જે શ્રમિત શીર્ષને એટલે જે શરમાયેલું માથું છે એ પોતાના હાથ ઉપર ધરી બેસ્યો, એટલે હાથ ઉપર રાખ્યા અને આંખો બંધ કરી છતાંય તેના આંખ આડેથી તે દ્રશ્યો જતા નથી. ભયંકર ભૂતાવળો વિજય દ્રશ્યની કિંતુ એ હજારો હૈયાને નિજ નિજ તણી સૃષ્ટિ સામે અરે સંહાર્યાને જીવિત ઉર ખંડેર કર્યા.
મહત્તા એ મારી વિજય મુજ એ ગૌરવ ગણું અને એ ભૂમિની ઉપર જય મારો જય ચણું. અજંપો ઉગ્ર રાજાના હૈયાને આજ રહે દમી. એટલે એના હૈયાને આજે દુઃખ આપનારો આ વિજય છે. જે વિજય એને મળે છે એને એમ કહે છે કે આ ગૌરવ ગણું કે પછી આ મારો પરાજય ગણું. મેં હજારો હૈયાને પોતાની સૃષ્ટિમાંથી આનો સંહાર કર્યો છે અને જીવતા હૃદયને મેં ખંડેર કર્યા છે. આવા ભયંકર દ્રશ્ય એમની નજરની સામે જ્યારે આવે છે ત્યારે એ પોતાનો આ વિજયને ગૌરવ નથી ગણતા, પણ આજે એ પોતાનો પરાજય ગણે છે. ભાર એ અંતરે આજે જયનો ના શકે ખમી, ઘડી ઉઠી ઘડી બેસે ફરે છે શિબિર ઘડી. એનો જ જય આવ્યો છે આજ એના પર ચડી, ને જીતે નવ જીત્યા મનુજના હૈયા નહીં જીતે. જે જીતે રચિયા મસાણ નવ એ સાચી કદી જીત છે? બરાબર, એના અંદર આજે આ જયનો શોક છે, આજે વિજય મેળવે છે એનું દુઃખ છે. ઘડી ઊભો થાય છે, ઘડી બેસે છે, ફરે છે, શિબિરમાં એને હક નથી વળતું એમ. એનો જય આવ્યો છે પણ આજ એને એના જ ઉપર એ જય એના ઉપર ચડી આવ્યો છે. એણે એમ કીધું કે મેં જીતો તો ઘણી બધી મેળવી, પણ મેં માણસના હૃદય ન જીત્યા અને આજે જીત્યા આ રચિયા મસાણ, મેં તો શમશાન કર્યા છે જીતી જીતીને. આ જીત સાચી જીત કહેવાય ખરી? જે જીતે નવલું કશું ન સર્જ્યું એણે કહું જીત છે? જેથી માનવ માનવી મટી જતો છે જીત કે હારે. ઉચ્ચારે મન રાજાનું હારે હાર છે નક્કી, કદીએ ખડગની ધાર જીતના સર્જી શકી. નથી વિસ્તારવી સત્તા ખડગની જીતના ચહું, મારે તો માનવી કેરા હૈયાને અપનાવવું. હૈયાની શક્તિથી કોઈ અન્ય શક્તિથી વડી, આજથી કર્મા મારા રહેશે ધર્મની છડી. તો તમે હવે ખડગ રહો જ મ્યાનમાં, કલ્યાણમાં માનવના નકામા. ઓ ધર્મ આદેશ દિયો તમારો, ને એ જ થાશે બસ માર્ગ મારો. પૂર્વમાં તેજ કરી ત્યાં દેખાય નવ મંજરી, રાયના અંતરે શ્રદ્ધા નવલા તેજ સંચરી. હવે રાજા અશોકનું હૃદય પરિવર્તન થઈ ગયું છે કે મારે આ જીત, જે માણસ માનવી મટી જતો એ જીત કે હારમાં. હવે રાજાનું મન આ હાર છે, ના, આ હાર નથી, મારે નથી જીતવો, નથી વિસ્તાર આ જીત, આ તલવારની જીતના, તલવારની ધારે આ વિસ્તારને નથી જીતવો, મારે તો માનવીના હૈયાને જીતવું છે. હવે હૈયાની શક્તિથી કોઈ અન્ય શક્તિ કોઈ મોટી નથી. આજથી મારા હાથ હવે મારે ધર્મની છડી પકડશે, આ તલવારનો હું ત્યાગ કરું છું.
બરાબર? હવે તમે તલવાર, તમે મ્યાનમાં જ રહો, મારે કલ્યાણ માનવનું કરવો છે, પણ આ તલવારથી નહીં, મારે ધર્મની છડીથી. બસ, મારે હિંસાનો માર્ગ છોડી અને અહિંસાનો માર્ગ અપનાવવો છે. બસ, આ બધી જે ભૂલો કરી તે મારા હવે ભૂલનું પ્રાયશ્ચિત કરવું છે. બરાબર વિદ્યાર્થી મિત્રો? અહીંયા આપણો કાવ્ય પૂરું. કૃતાંત એટલે યમરાજા, કાળ મૃત્યુ, તાંડવ એટલે શિવનું નૃત્ય, ભયંકર નૃત્ય, ચૂપકીદી એટલે શાંતિ, મૌન, દીપ્તિ એટલે પ્રકાશ, દર્પ એટલે અભિમાન, સ્ફુરે એટલે એકાએક સૂજે છે, અતિ અસી એટલે તલવાર, મસાલચી એટલે મસાલ ધરનારો, ગાથા એટલે કથા, ભૂપ એટલે રાજા, ભેંકાર એટલે ભયાનક, લાવા એટલે જ્વાળામુખીમાંથી નીકળતો ગરમ રસ, ઇંગિત એટલે ઇશારો, સંકેત, ભૂતાવળો એટલે બિહામણા, સંહાર્યા નાશ કર્યો, કતલ કરી, અજંપો એટલે આંતરિક ઉચાટ, મનુજ મનુષ્ય, ખડક તલવાર, નવમંજરી એટલે નવી કૂપણ, નવચેતન એટલે જાગૃતિ. બરાબર વિદ્યાર્થી મિત્રો? હવે જુઓ, પ્રશ્ન પહેલો છે, નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર આપો. સ્વાધ્યાય તમારે તમારી નોટબુકમાં કરી લેવાનું છે વિદ્યાર્થી મિત્રો. બરાબર? ટૂંક નોંધ આપી છે તે પણ તમારા પાકી બુકમાં કરવાની રહેશે. અહીંયા આપણો ગુજરાતીનો વિડીયો પૂરો. અસ્તુ.